ભયંકર નુકસાન જ છે બધું.
કોઈ રાશો જ નહીં, શું ખેડૂત કરે કો?
નુકસાન નુકસાન.
ખેડૂતને આવો જ છો.
ખેડૂત થઈ ગયો.
ખેડૂત ભિખારી છે અત્યારે.
જો અમારે કરા પડ્યા હતા એમાં નુકસાન ખૂબ થયું હતું એરંડામાં, જીરામાં, પણ અમને લીધા નથી. 89 નામ આવ્યા છે, રજૂઆત કરવા આવ્યા છીએ અમે પાલનપુર કચેરીમાં. અને બાકીના ખેડૂતો રહી જાય એને એ નામમાં લઈ લે અને જે પંચકેસ બનેલ છે એ બધો જૂઠો બનેલો છે એ હું ગામના સહીઓવાળા કહે છે.
તમારે કોઈ ધારાસભ્ય, સંસદ સભ્યને રજૂઆત કરી છે?
રજૂઆત ભાભર કરેલી, સોયગામ બ્રાન્ચમાં કરેલી.
ના ના, કોઈ નેતાને કરી છે?
ના, એવી નથી કરી હો.
તો તમારા જે નેતા હોય એમ તો કરવી જોઈએ ને.
એ તો નેતાઓને તો પછી કરીશું. હાલ મારું નામ અશોકભાઈ ચૌધરી.